મોડાસા તાલુકાની સરડોઇ ગ્રામ પંચાયતના સરપંચ વિરુદ્ધ મોરચો મંડાયો. મહિલા સરપંચના પતિ પંચાયતનો વહીવટ સંભાળતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સરપંચ ગામમાં રહેવાના બદલે અમદાવાદ રહેતા હોવાનો પણ આક્ષેપ. પંચાયતના મહિલા સદસ્ય તેમજ અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં સ્થાનિકો કલેક્ટર કચેરી પહોંચ્યા. સરપંચ પતિની દાદાગીરી સામે પગલાં લઈ મહિલા સરપંચને પદ પરથી દૂર કરવા કરાઈ માંગ. જિલ્લા કલેક્ટરને લેખિત આવેદનપત્ર આપવામાં આવ્યું. જિલ્લાની અનેક પંચાયતોમાં મહિલા સરપંચ હોવા છતાં તેમના પતિ કે પુત્રો વહીવટ કરી રહ્યા હોવાની અનેક ફરિયાદો છે. જિલ્લાની કેટલીક તાલુકા પંચાયતોમાં પણ મહિલા પ્રમુખના બદલે પતિ વહીવટ કરતા હોવાનું પણ જગજાહેર. મોડાસા તાલુકાની સરડોઇ ગ્રામ પંચાયતના સરપંચ વિરુદ્ધ મોરચો મંડાયો. મહિલા સરપંચના પતિ પંચાયતનો વહીવટ સંભાળતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સરપંચ ગામમાં રહેવાના બદલે અમદાવાદ રહેતા હોવાનો પણ આક્ષેપ. પંચાયતના મહિલા સદસ્ય તેમજ અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં સ્થાનિકો કલેક્ટર કચેરી પહોંચ્યા. સરપંચ પતિની દાદાગીરી સામે પગલાં લઈ મહિલા સરપંચને પદ પરથી દૂર કરવા કરાઈ માંગ. જિલ્લા કલેક્ટરને લેખિત આવેદનપત્ર આપવામાં આવ્યું. જિલ્લાની અનેક પંચાયતોમાં મહિલા સરપંચ હોવા છતાં તેમના પતિ કે પુત્રો વહીવટ કરી રહ્યા હોવાની અનેક ફરિયાદો છે. જિલ્લાની કેટલીક તાલુકા પંચાયતોમાં પણ મહિલા પ્રમુખના બદલે પતિ વહીવટ કરતા હોવાનું પણ જગજાહેર.
જયદતસિંહના પત્ની સરપંચ છે, એ કોઈ દિવસ હાજર રહેતા નથી. જે દિવસે ચૂંટાઈના એ દિવસે રાત્રે જ ખાલી અમે એમને જોયા હતા, ત્યાર પછી કોઈ દિવસ જોયા નથી. એમને સરપંચની ખુરશી બી નથી જોઈ. ખોટી દાદાગીરી કરવાની, આવડા આવડા નાના છોકરા જતા એમના રસ્તામાં બીવડાવવાના, અને પછી એટલે માટે છોકરા સ્કૂલ બી નથી જતા કે અમને ધાકધમકી આપે છે એમ કરીને. રાજપૂત સમાજના બૈરા અમારે કોઈ દિવસ નીકળતા નથી. આ પહેલી વાર અમે આવ્યા. એટલો બધો ગામમાં ત્રાસ વધી ગયો છે એમનો. ગમે તે કરીને એમના સરપંચ પદેથી દૂર કરવા જોઈએ. બસ અમારી એક જ માગ છે, નહીંતર પોતે હાજર રહે. પૈસા સિવાય કોઈ કામ થતું નથી. કોઈ શાકવાળો આવે એના જોડેથી બી 500 રૂપિયા લેવાના, એના 500 રૂપિયા તો કમાવાના હોય અને 500 રૂપિયા શાકવાળા જોડેથી લેવાના હોય તો ના ચાલે, એવી લેવાય ન. બસ આજે અમારી માગ છે.
હું પંચાયતની સદસ્ય છું અને આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપવા આવ્યા છીએ. કેમ કે સરપંચ હાજર રહેતા નથી, ગામની પ્રજા બહુ હેરાન થઈ ગઈ છે. બીજી વાત એ છે કે એના ઘરવાળા વહીવટ કરે છે તો દાદાગીરી બતાવે છે, ગામની લોકોને હેરાન કરે છે, પ્રજા બહુ હેરાન થઈ ગઈ છે. એ માટે અમે બધા આવ્યા છીએ. તકલીફ એવી પડે છે દાદાગીરી કરવાની. આ કોઈ કામ હોય તો ના કરવાનું, લાઇટ કરો તો નહીં થાય, પાણી કરો તો નહીં થાય, એ બધી દાદાગીરી કરી છે સાહેબ. એનો ભાઈબંધો એવા જવાબ આપું છે આપણને કે એમ કે તમે આ ખોટું કરો છો, અમારા દોસ્તારો શું તમને બધાને જોઈ લેશું, એવો સોરણ દાદાગીરી બતાવીશું સાહેબ. કલેક્ટરમાં એ રજૂઆત કરી સાહેબ કે અમારા આવેદનપત્રક આપવું છે, સરપંચ બેન હાજર હતો નથી. અમે જ્યારે બેઠે સીટ ઉપર ત્યારે જ અમે જોઈએ છે, ત્યાર પછી અમારી ગામ સભામાં હાજર નથી અને અત્યાર સુધી એ જોયો નથી. એટલા માટે અમે આવેદનપત્રક આપવા માટે આવ્યા હતા સાહેબ.
આ સરપંચ 4 વર્ષથી અમે લોકો એમના વાઈફને તો જોયા જ નથી કે જે જીતીને આવ્યા પછી. મારા 2 વર્ષથી ગરનાળાનું પાણી અમને 20 ખેડૂતોને 9-9 ફૂટ પાણી ભરીને ખેતરોમાં પડતું હતું. અમે ગઈ સાલ કીધું કે કાઢી આલે, અમે જવા દીધું. આ સાલ અમે કીધું કે મને વીડિયો મોકલો, અમે એમને વીડિયો મોકલ્યા. અમારા સરડોઈ ગ્રામમાં પણ વીડિયો આપ્યા હતા. એક એક સહીઓ આપો તો વણકર સમાજ, રબારી સમાજ અને રાજપૂતોની જેની જમીન છે બધાએ વીડિયો આપ્યા. અરે ફોટા એમના સહીઓ કરીને અમે આપ્યું. આપ્યા પછી એમને મને 3 દિવસ પછી ગાળો બોલવા માંડી અને એમનો જે લુખો તત્વ કે જે અહીં સાહેબની ગાડી ચલાવે છે, એ શિક્ષણ અધિકારીની ગાડી ચલાવે છે, એ એક એની ખાનગી રિવોલ્વર પડશે એની જોડે. કાળા કાચવાળી સરકાર કે ના રાખવાની, એમને આજે પણ કાળા કાચવાળી ગાડી ફરશે શું. અને એને બોલાવીને મારા ઉપર મને કે દાવલી આવી જા, અમે દાવલી ગયા તો એકદમ અમારા ઉપર હુમલો કરી દીધો એમને. અને પછી રિવોલ્વર કાઢીને મને કહે કે તને તો હું ઉડાડી દઉં છું, તને નહીં બને તો ગાડી ઉપર ચડાવી દઈશ. એ અમે ડીએસ આપણે અહીં સબલપુર અમે આપ્યું તો એની એટલી બધી લાગવગ કે પોલીસ ખાતું એના ઘરમાં હશે તો એને એ મારું જાણવા જોગ લઈને કે અમારા જે મને મારા કુટુંબને મારી નાખવાની ધમકી આપી હતી એ તે છતો એણે ગામ વચ્ચે રિવોલ્વર કાઢી, પણ પોલીસ ખાતાએ કંઈ જ નથી કર્યું.
ચાર કટકા કરવા.
મારી તો એક જ માગ છે, મારું આ ગામ મારી હાથે કેમ આવ્યું છે? મને ગામે એમ કીધું કે બાપુ અમે તો દબી ગયા હતા, એક તમે અવાજ ઉઠાવ્યો એટલે અમે તમારા સપોર્ટમાં છીએ, કારણ કે આ તો એકલ દોકલને ઘેર જઈને મારે છે. કાંતિભાઈ સોનીને 80 વર્ષના ઘેર જઈને માર્યા છે એને.